બનાસકાંઠાના હિંમતનગરમાં એક છેતરપિંડીનો બનાવ બનવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, હિંમતનગરના પાણપુર પાટિયા વિસ્તારમાં આવેલ ઝેડ ક્રાઉન કોમ્પ્લેક્સમાં આવેલા લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માલિક સિકંદર લોઢા અને હસીબ લોઢા ઓફિસ ચાલુ કરી હતી. તેઓ ગ્રાહકોને વિદેશ મોકલવાનું કહીને લાલચ આપીને તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી હતી. યુપી, બિહાર અને રાજસ્થાનના લોકો આનો ભોગ બન્યા હતા. કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવીને ઓફિસને તાળા મારીને ફરાર થઈ ગયા છે. ફરિયાદ મુજબ સોનુ મિશ્રા, સિકંદર લોઢા ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડના માલિક સમન લોઢા અને હસીબ લોઢા એમણે મળીને ઓફિસ શરૂ કરી હતી. તેઓએ ગ્રાહકોને વિદેશ મોકલવાની લાલચ આપી પાસપોર્ટ એકત્રિત કરાયા હતા અને રૂપિયા પણ વસૂલ્યા હતા. છેલ્લા કેટલાય દિવસોથી લોકોના ટોળા ઓફિસ આગળ જોવા મળ્યા હતા. આ બનાવને લઈને ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા અલગ અલગ રાજ્યોના લોકોના ટોળે ટોળા આવી પહોંચ્યા હતા. પોલીસે પહેલી ફરિયાદમાં અઢાર લાખ ચોવીસ હજાર અને બીજી ફરિયાદમાં એકવીસ લાખ જેટલી રકમ નોંધી હતી અને હજુ ફરિયાદો થાય એવી શક્યતા.
વેચ છે. હું મોડાસાથી છું. હું સિકંદર લોઢાને આખરે નવેમ્બરના અંદર કામ આપ્યું હતું ગ્રીસ જવા માટે, પણ એમણે મને એ વખત એવું કીધું કે તારે રશિયા, અરે ગ્રીસ જવું હોય તો તારે છ મહિનાનો ટાઈમ લાગશે. મેં કીધું ઓકે. એણે મને એમ કીધું કે તમારે પાંચ લાખ રૂપિયા થશે, એમાં એક લાખ રૂપિયા તમારે એડવાન્સ આપવા પડશે. એ બધી વાત કરી, ફેમિલી જોડે ચર્ચા કરીને હું ઘરે જઈને પાછું નક્કી કરીને આવ્યો અને એમને નક્કી કર્યું કે મારે ગ્રીસ જવું છે. એ બધું કરાવ્યું, એગ્રીમેન્ટ ને બધું. એના પછી એમણે મને એમ કીધું કે તમારે થોડો ટાઈમ લાગશે, તમે બે મહિના પછી તમારો જોબ કોન્ટ્રાક્ટ, ઓફર લેટર ને વિઝા આવી જશે. બે ત્રણ મહિના પછી હું એમને કોન્ટેક્ટ કર્યો, તેમણે મને એવું કીધું કે હજી તમારો જોબ કોન્ટ્રાક્ટ ને બધું આવ્યું નથી અને તમે એક કામ કરો, તમે ગ્રીસમાંથી રશિયામાં કન્વર્ટ કરી દો. તો હું ઘરે પાછી વાત કરી અને ગ્રીસમાંથી રશિયામાં કન્વર્ટ કરાવી દીધું. તેમણે મને એવું કીધું કે તમારે રશિયામાં જવું હોય તો તમારે સાડા ત્રણ લાખ ખર્ચો છે અને તમારે એક લાખ રૂપિયા એડવાન્સ આપવા પડશે. તો હું પહેલાં એક લાખ તો આપેલા જ હતા ગ્રીસ માટેના, તે બાકીના અઢી લાખ રૂપિયા જે મારે વિઝા આવે એના પછી આપવાના હતા. થોડા ટાઈમ પછી હું એમનો ફોન કર્યો કે આ કેટલા દિવસમાં કામ થશે? તેમણે મને એવું જણાવ્યું કે આ તમારે ચાલીસ દિવસના અંદર તમારી વિઝા બી આવી જશે અને પાસપોર્ટ સ્ટેમ્પિંગ થઈને પણ આવી જશે. પછી હું આવ્યો પાછો, તેમણે મારું મેડિકલ કરાવ્યું આઠ તારીખે પાંચમા મહિનામાં, ને પંદર એક તારીખે એમનો ફોન આવ્યો પાછો કે તમારી વિઝા આવી ગઈ છે. એ જે ખરેખર વિઝા નહોતી, એ ઇન્વિટેશન લેટર હતો, પણ એમણે મને જૂઠ બોલ્યું હતું અને એવી રીતે મને ઉલ્લુ બનાવ્યો હતો. સત્તર તારીખે હું પાછો આવ્યો, એમને પેમેન્ટ આપ્યું. મને ખબર નથી કે ઇન્વિટેશન લેટર ફેક છે, હું ચેક બી કરવાનું નહોતું, પણ સત્તર તારીખે હું એમને પેમેન્ટ આપ્યું એક લાખ રૂપિયા અને બીજું પેમેન્ટ હું એમને આપ્યું આંગડિયા દ્વારા ઓગણીસ તારીખે મોડાસાથી કરાવ્યું હતું.
થોડા ટાઈમ પછી હું એમને પાછો ફોન કર્યો કે મારી પાસપોર્ટ આવ્યો કે ના આવ્યો સ્ટેમ્પિંગમાંથી. તેમણે મને એવું જણાવ્યું કે ના, તમારો પાસપોર્ટ આવ્યો નથી, હમણાં રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલે છે એટલે અમને તમારો પાસપોર્ટ નહીં મળે, તમારી વાર લાગશે, થોડો ટાઈમ લાગશે. થોડા ટાઈમ પછી બી હું એમને ફરીથી ફોન કર્યો અને એના અંદર મારી જે એક્સપાયરી ડેટ હતી એ એકત્રીસ ઓગસ્ટ હતી. એકત્રીસ ઓગસ્ટ પહેલાં તમારું પાસપોર્ટને સ્ટેમ્પિંગ આવી જશે એવું એમણે મને જણાવ્યું. એકત્રીસ ઓગસ્ટ પહેલાં ના મારો પાસપોર્ટ આવ્યો કે ના મારી વિઝા આવી કે કશું જ આવ્યું નહીં. ત્યારબાદ હું પાછો ઓફિસ પર આવ્યો અને મને જાણવા મળ્યું કે આ માણસને ફ્રોડ કર્યું છે, આ માણસને ચીટિંગ કરી છે, આ માણસને કોઈ કામ કરાવ્યું નથી, ના પાસપોર્ટ મોકલ્યો છે પાસપોર્ટ ઓફિસમાં કે ના આ માણસને પહેલાંની પેમેન્ટ આપ્યું છે. એટલે મારી મારી સરકારને નમ્ર વિનંતી છે કે મારો પાસપોર્ટ બી એમના પાસે જમા છે અને મારે સાડા ત્રણ લાખ રૂપિયા પણ એમના પાસે છે. મારા પાસે એમની પાવતીઓ, એમનું જે એગ્રીમેન્ટ કરાવેલું તે બધું જ છે, સબૂત છે, એવિડન્સ છે મારી જોડે. તો મહેરબાની કરીને સરકારશ્રીને મારી અ- અપીલ છે, આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવીજીને મારી અ- અપીલ છે અને ડીઆઈજી સરને મારી અપીલ છે કે અમારા જે મારા જેવા બીજા હજારો માણસો છે જે જેમની સાથે આવું ફ્રોડ થયું છે અને એ લોકોને મારી સાથે પણ ફ્રોડ કર્યું અને બીજા સાથે પણ ફ્રોડ કર્યું છે, તો સરકાર અને કડકમાં કડક કાર્યવાહી કરે અને અમારા પૈસાને અમારો પાસપોર્ટ અમને પરત અપાવે.
मेरा नाम असदुल्ला है, मैं केरला से आया हूँ। पिछले साल से मुझे पोर्चुगाल में दिया था बीस हज़ार रुपया, फिर काम तीन महीने में काम होगा बोल के, फिर मुझे ऐसा बोला है कि आ जाओ, वीज़ा अभी मिला नहीं, रशिया के लिए हो गया, इस साल में तुमको अप्लाई कर दो, चालीस दिन के अंदर वीज़ा मिल जाएगा। तो वीज़ा मिल जाएगा चालीस दिन में। अभी छः महीना चल रहा है, दो चार पाँच मरतबा आ गया मैंने। ये धमकियाँ दे रहा है योगेंद्र झाला बोल के एक लड़का, उसका सिक्योरिटी स्पॉन्सर है, वो मुझे बहुत धमकियाँ दिया और और बहुत गुस्सा किया, हमें चाकू भी दिखाया उसने। वो बोल रहा है तुमको जान से मार डालूंगा। हमें तीन दिन तक बगैर खाना पीना दे के कैद में रखा था उसका रूम पे पकड़ के। फिर हमने हमने खुद उसको लेके, हाफिज साहब ये आसाम के हैं, ये भी हमारे दोस्त बन गए इधर आके। हम बोला नहीं ये होगा तुमको, मैं इंशाल्लाह ये करके उसको पाँच हज़ार रुपये खर्च कर लिया मैंने। उसके पास दो रुपया भी नहीं है, वो भूखे प्यासे इधर सोते थे।
क्या आपकी मांग क्या है?
मेरा मांग सरकार से यही है कि जल्द से जल्द सरकार उसको पकड़ के हमारे सारे भाई को पैसा मिलना है। सर हम एक लाख सत्तर हज़ार दे दिया, ये हाफिज साहब साढ़े तीन लाख दे दिया है।
कितने पैसे दिए टोटल?
बहुत सारे लोग बहुत सारे पैसा पेमेंट कर दिया है।
क्या नाम है आपका?
मेरा नाम असदुल्ला है।
मैं विष्णु मिश्रा राजस्थान से। हमने सिकंदर लोढ़ा प्राइवेट लिमिटेड हिम्मतनगर पानपुर पाटिया गुजरात के अंदर हमारा पासपोर्ट दिया था रशिया के लिए, और यहाँ पे हमारे साथ में फ्रॉड हो गया है। हमने एक लाख रुपए उनको एडवांस दिया था, उसके बाद में हमें बोला गया था कि ढाई लाख रुपए आपको इनविटेशन के बाद में जमा करना है और आपका काम दो महीने में हो जाएगा, जबकि तकरीबन साढ़े तीन महीने हो चुके हैं, हमारा कुछ भी काम हुआ नहीं है और वो यहाँ से सोमवार के बाद में फ़रार है। तो हमारी गवर्नमेंट से और यहाँ की जो पुलिस है इनसे गुजारिश है कि इनके जितने भी स्टाफ हैं तो उनको सभी को गिरफ्तार किया जाए और इसमें जो मेन मुखिया है सिकंदर और समन, उसके बाद में हासिब और एक उनकी लड़की भी है, तो इनको गिरफ्तार करके यहाँ पे हमारा कुछ किया जाए।
और हमारा जो भी पासपोर्ट था वो उन्हीं के पास में है। और एक इनका मोनिर मंडल नाम से कोलकाता पश्चिम बंगाल में भी ऑफिस था, तो उसके अंदर भी हमारा पासपोर्ट है। तो तकरीबन आठ सौ प्लस बंदे हैं हम जिनका रशिया के लिए काम हुआ था और तकरीबन तीन सौ चार सौ करोड़ रुपए इन्होंने गबन किए हैं। तो इनका सबसे मिलके हमारी ये है कि इन ये पैसा वगैरह और पासपोर्ट डॉक्यूमेंट्स जो भी है हमारे वो वापस दिलवाई जाए। मेरा नाम विष्णु मिश्रा है। मैंने इंस्टाग्राम, फेसबुक, यूट्यूब से इनको सर्च किया था और आके हम पचास राजस्थानी भाइयों ने मिलके डॉक्यूमेंट्स दिए थे और आज हम सब ख़राब हो चुके हैं, कोई मतलब नहीं है। अब हमें आत्मदाह करना पड़ेगा।
कितना पैसा कितना दिया था आपको?
साढ़े तीन लाख रुपए।
एक बंदे को?
हाँ।
उसको फांसी की सज़ा होना चाहिए।
बंदों को तो यहाँ पे पंद्रह सौ लोग हैं इसमें। ये सबके साथ फ्रॉड हो गया है। फ्रॉड ये हुआ है कि हम लोगों ने ऑनलाइन देखा था सिकंदर लोधा प्राइवेट लिमिटेड, जो अलग अलग कंट्रियों के बारे में बताते हैं, अलग अलग मतलब बताते हैं, रसिया का बताते हैं कि एक लाख दो पहले, उसके बाद एग्रीमेंट करवाते हैं हम लोगों से कि क्या बोलते हैं, वीज़ा आने के बाद आपको और पैसा देना पड़ेगा ढाई लाख, तो टोटल साढ़े तीन लाख रुपया देना पड़ेगा। उसके बाद वहाँ भेज देंगे वर्क परमिट पे काम करने के लिए। काम आपका सही होगा, सैलरी एक लाख होगा। मतलब झांसे में सबको करने के बाद सबको बहलाते फुसलाते हैं और मतलब काम करने से पहले, पैसा लेने से पहले सबसे प्यार से बात करते हैं। और कोई बंदा काम होने के बाद, पैसा देने के बाद आता है कोई भी जवाब या कोई भी पूछताछ करने के लिए, उन बाउंसर रखे हैं, बाउंसर पीछे से चाकू निकालते हैं और बोलते हैं गुंडागिरी दिखा रहे हो, दादागिरी दिखा रहे हो। हम लोग उतना दूर से आ रहे हैं, हमारा यहाँ कोई नहीं है क्योंकि हम यहाँ के लोकल है नहीं, तो हम लोग कुछ नहीं बोल पाते हैं और बोलते हैं, सोचते हैं कि हम लोग जाएंगे तो पैसा भी फंस जाएगा, इसलिए हम इतने दिन से हम नहीं आ रहे थे कंप्लेन करने के लिए। हमारा जो है कांटेक्ट इनसे इंस्टाग्राम, फेसबुक और यूट्यूब से हुआ है और जितने भी बंदे हैं लगभग सबका इसी तरह हुआ है। और क्या बोलते हैं, जो मतलब अदर हैं उनके दोस्त ले लेके आ गया, जो कांटेक्ट हैं पहले से कांटेक्ट में है। तो कहने का मतलब ये है, हम लोग चाहते हैं कि सिकंदर लोधा को यहाँ पकड़ा जाए, क्योंकि जितने भी इनके एम्प्लॉय हैं सब जानते हैं, किसी को छुपा नहीं है, सबसे सबको पता है। और हसीब लोधा यहाँ पे है, अभी पुलिस चौकी में है, यहीं पे है, दो कल से यहीं पे है और यहीं पे है, वो भी जानता है, वो पार्टनर है, बट क्या है कि वो जाहिर नहीं कर रहा है, उसको सब पता है। ठीक है।
નગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગઈકાલે બે ફરિયાદો દાખલ થયેલી છે, જે સિકંદર લોઢા તથા તેમના પુત્ર અને એક અન્ય વ્યક્તિ વિરુદ્ધ દાખલ થયેલી છે. જેમાં હકીકત એવી છે કે આ જે સિકંદર લોઢાની કંપની હતી એ ઝેડ ક્રાઉન કોમ્પ્લેક્સ જે પાણપુર પાટિયા ખાતે આવેલી છે, એ લોકોને વિદેશ જવા માટેની કાર્યવાહી કરતા હતા. એમાં જે ફરિયાદી છે સોનુ અને અલ્ફેજ, એ લોકો તથા અન્ય બીજા જે સાહેદો છે એમણે રોકડા તથા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન બેંક મારફતે અલગ અલગ એમાઉન્ટ આપેલી હતી. એમાં પહેલી ફરિયાદમાં અઢાર લાખ ચોવીસ હજાર રૂપિયા અને ફરિયાદી તથા અન્ય આઠ વ્યક્તિઓ છે એમના પૈસા લઈને એમના ડોક્યુમેન્ટ્સ એમની પાસે છે અને ઘણા ફરિયાદીને એવું કીધું હતું કે તમને રશિયા જવા માટે વર્ક વિઝા કરી આપીશું, પણ વર્ક વિઝાના બદલે એમણે વ્યાપાર વિઝા કરી આપ્યા છે અને આ પ્રમાણે એમણે ગુનાહિત કાવતરું અને છેતરપિંડી કરેલી છે.
કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી છે ખરી? કેટલા લોકો સાથે છેતરપિંડી?
હાલમાં હાલમાં આ જે પહેલી ફરિયાદ દાખલ થઈ છે એમાં ફરિયાદી તથા અન્ય આઠ સાહેદો છે અને બીજી ફરિયાદ થઈ છે એમાં ફરિયાદી તથા અન્ય નવ સાહેદો છે. બીજી ફરિયાદમાં એકવીસ લાખ રૂપિયા જેટલી એમાઉન્ટ થાય છે બધાની અને પહેલી ફરિયાદમાં અઢાર લાખ ચોવીસ હજાર જેટલી એમાઉન્ટ છે. આ બધાને જુદી જુદી વાત કહી કીધી છે કે ભાઈ ઘણાના પાસપોર્ટ આપેલા છે અને કામ નથી થયું ને પાસપોર્ટ એમના પરત પણ નથી આપ્યા. ઘણાને વર્ક વિઝા માટે કીધેલું છે અને વર્ક વિઝાના બદલે વ્યાપાર વિઝા આપ્યા છે, કરી આપ્યા છે. અને હાલમાં આ જે ફરિયાદ આ આરોપી છે એમની ઓફિસ પણ બંધ છે ને એ જતા રહે છે. એમની તપાસ તજવીજ હાલ ચાલુ છે.
કેટલા રાજ્યોના લોકોને પૈસામાં કરવામાં આવે છે?
એ તપાસ ઉપરથી ખબર પડશે કે કયા કયા રાજ્યના લોકો સાથે આ પ્રકારની છેતરપિંડી થયેલી છે.
કેટલા દેશોમાં મૂકવાનું, કઈ રીતે પૈસા આપવાનો, પગાર આપવાની વાત હતી?
પૈસા આપવાની કે પગાર આપવાની કોઈ પ્રશ્ન નથી, પણ મેં આમ આપને પહેલાં જણાવ્યું એ પ્રમાણે કે ઘણાએ કામ માટે દસ્તાવેજો અને પાસપોર્ટને એ આપેલું હોય પણ એમનું કામ હજુ સુધી થયું ના હોય ને પરત એમના ડોક્યુમેન્ટ્સ કે આપેલા નથી અને બીજાને આ વર્ક વિઝા કે એવું કીધેલું હોય અને એના બદલે વ્યાપાર વિઝા કરી આપેલા છે.
સદ્દામ લોઢા અહીંયા છે કે બહાર ફોરેન વિદેશ જતો રહ્યો છે?
એ હાલમાં તો એની તપાસ તજવીજ ચાલુ છે. પોલીસ જુદી જુદી રીતે એને શોધખોળ કરવાનો પ્રયત્ન કરી રહેલ છે અને એ ક્યાંય પણ વિદેશમાં જતો ના રહે તે પ્રકારની બી કાર્યવાહી કરવામાં આવનાર છે.